ત્યારે અમે 4થી 5 જણ સભામાં હતા. એ વખતે સ્વામીએ વાત કરેલી કે હું આખા અમેરિકામાં ફર્યો તો તમે ડોલર કમાશો અને રૂપિયા ગુમાવશો, ડોલર કમાશો અને દીકરા ગુમાવશો. એ પરિસ્થિતિ અત્યારે છે અને એ ઘરે ઘરે છે. એ મહાપુરુષે આ બધું જોયું એટલે એને એમ લાગ્યું કે અહીંયા સંપત્તિ તો બહુ છે, પણ સંસ્કાર ક્યાં લેવા જવા? એ સ્વામીએ, મારે તે નાની વાત કરવાની છે કે સ્વામીએ આ ગુરુકુળ શરૂ કર્યું ત્યારે swami પાસે તો કંઈ નહોતું અને સ્વામીએ આ સંસ્થા ચાલુ કરી. એની અંદર ભણેલા વિદ્યાર્થીઓ, હું ગુરુકુળમાં ભણ્યો નથી, પણ ગુરુકુળમાં ભણેલા વિદ્યાર્થીઓ જેના બાપા પાસે 1 રૂપિયો પર ડે ભરવાની શક્તિ નહોતી ત્યારે એને ભણાવ્યા. અને એ જે ઋણ છે એ ગુરુકુળ, હું ખાલી ગુરુકુળમાં ભણેલા વિદ્યાર્થી છે એને જ કહું છું. મારી ડાબી બાજુ અને મારી સામે પેલી 20 લાઇનમાં ઘણા બધા બેઠેલા છે, ગુરુકુળમાં રૂપિયામાં ભણેલા છે અને સુખી થયા છે, બરાબર? તો આપણી ફરજ છે કે ગુરુકુળ માતૃ સંસ્થા rajkotgurukul રાજકોટ એ આપણી માતૃ સંસ્થા છે. ગુરુકુળ રાજકોટ સ્વામીએ પહેલી સંસ્થા 1948માં કરી, ત્યાર પછી બધી બ્રાન્ચો થઈ, બરાબર? ઝાડ હોય તો ઝાડ જે થળિયું મેઇન છે એ માતૃ સંસ્થા છે અને બ્રાન્ચ છે એ બધી વિકસી ગઈ અને માતૃ સંસ્થા જરા નબળી પડી ગઈ. તો આપણી બધાની એ ફરજ છે કે માતૃ સંસ્થાને, રાજકોટ ગુરુકુળને, માતૃ સંસ્થાને આપણે, તમે બધા સુખી થયા છો ત્યાં ભણી ભણીને, તો એ બધાએ એના માટે કંઈક કરવું જોઈએ. અને રૂપિયાનું ઋણ છે એ બહુ મોટું ઋણ છે. એ ઋણ ચૂકવવા માટે તમારા લોકોએ બધાએ માતૃ સંસ્થા માટે કંઈક કરવું જોઈએ. શાસ્ત્રી મહારાજ એક એવા સંત હતા કે જેની કસેટ સાંભળીને હું એમાં જોઈન્ટ થયો છું. આજે મારી પાસે જે કાંઈ હોય એ હું જે કંઈ કરતો હોઉં એ rajkotgurukul એ મેઇન આપણી સંસ્થા છે, એના માટે હું કરું છું. તમારી બધાની પણ એ જ ફરજ છે. જય swaminarayan.